junagadh જિલ્લાના અલગ અલગ તાલુકાના ગામોમાં આજે ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. હડમતિયા ગામમાં આમ આદમી પાર્ટીના કાર્યકર ઉપર જીવલેણ હુમલાનો બનાવ સામે આવ્યો હોય તે પ્રકારના આરોપો આમ આદમી પાર્ટીના junagadh જિલ્લા પ્રમુખ Haresh Savaliyaએ લગાવ્યા છે. હડમતિયા ગામના સરપંચ, ઉપસરપંચ અને તેમના સગા સંબંધીઓ દ્વારા હુમલાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હોય તે પ્રકારની વાત તેઓ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે શું તેમના આરોપો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. 15 ઓગસ્ટ બાદ junagadh જિલ્લાના અલગ અલગ તાલુકાઓના ગામડાઓમાં આજે ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામસભામાં સ્વાભાવિક છે કે જે ગામના પ્રશ્નો હોય તેના માટે ઠરાવ થતા હોય છે. ઘણી બધી સમસ્યાઓ, રોડ રસ્તા, પીવાના સ્વચ્છ પાણીની બાબત હોય, વિકાસ જે ગામનો રૂંધાયો હોય, શિક્ષણની બાબત હોય, તે તમામ મુદ્દે સરપંચ તેમજ તલાટીકા મંત્રી પાસેથી સવાલો કરવામાં આવે છે અને ઠરાવો નક્કી કરીને તે વિસ્તારનો, તે ગામનો વિકાસ થાય તે માટેના પ્રશ્ન છે તે આ ગ્રામસભામાં પૂછવામાં આવતા હોય છે. પરંતુ કેટલીક જગ્યાએ ગ્રામસભા માત્ર કાગળ ઉપર થતી હોય તે પ્રકારના ભૂતકાળમાં પણ આરોપો સામે આવી ચૂક્યા છે. ત્યારે જે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનો આ મત વિસ્તાર છે, ત્યાં હડમતિયા ગામમાં ગ્રામસભાનું આયોજન હતું ને આ ગ્રામસભાના આયોજન દરમિયાન આમ આદમી પાર્ટીના કાર્યકરો પર સરપંચ અને ઉપસરપંચ સહિત તેમના સગા સંબંધીઓએ હુમલો કર્યો હોય તેવા આરોપો સામે આવી રહ્યા છે. આ ઘટનાને લઈને junagadh જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ Haresh Savaliyaનું નિવેદન સામે આવ્યું છે. શું આરોપ તેઓ કરી રહ્યા છે, કોના દ્વારા હુમલો કરવામાં આવ્યો છે, કેમ હુમલો કરવામાં આવ્યો છે તે સાંભળી લો.
માર મારવાની ઘટના એમ આવી છે અને એવું પણ કહેવામાં આવ્યું છે કે જો તમે ગ્રામ પંચાયતની અંદર આવશો તો તમને જાનથી મારી નાખવામાં આવશે, તમારા ટાટિયા ભાંગી નાખવામાં આવશે, માટે ગ્રામસભામાં કોઈએ આવવાનું નથી. આવી ધમકી મારી અને અમારા કાર્યકરોને ત્યાં ખૂબ માર મારવામાં આવ્યો છે. કાર્યકર્તાઓને 108 દ્વારા સિવિલ હોસ્પિટલ junagadh લઈ જવામાં આવ્યા છે. એમના પણ જીવના જોખમ છે. તો હવે તંત્ર અને આ ભાજપમાં સારા લોકો, સ્વચ્છ લોકો, સજ્જન લોકો હવે આ ઘટનાને કેવી રીતે જોવે છે એ જોવાનું રહ્યું. નકર હવે આપણે તો એક જ વિચારવાનું છે કે ભાજપ એવું સમજે છે, ભાજપના અમુક લોકો એવું સમજે છે કે આ એના બાપુજીની પેઢી છે અને અમે જેમ કરશું એમ જ થશે. પણ તમે ક્યાંક ભૂલ ખાઈ રહ્યા છો. આ લોકતંત્ર છે, આ કોઈના બાપની પેઢી નથી. આજે નહીં તો કાલે આનો જવાબ તમને પણ જનતા આપશે. માટે શાંતિ રાખો, માપમાં રહ્યો તો આમાં મજા છે. બાકી તમને જે આવડે છે એ બધું બધાને આવડતું જ હોય.
પણ આ લોકતંત્રમાં એક મર્યાદા હોય, મર્યાદા મુકાય નહીં. આમાં પોલીસ તંત્ર હોય, ઘણા બધા તંત્ર કામ કરતા હોય, એને એનું કામ કરવા દેવું પડે. પોલીસનું કામ, કાયદાનું કામ આપણે હાથમાં ન લેવાનું હોય. માટે મર્યાદામાં રહ્યો, શાંતિથી રહ્યો અને તમારા ગામમાં તમે જો ભ્રષ્ટાચાર નથી કર્યો અને તમે સ્વચ્છ છો તો શા માટે આવા હુમલા કરો છો? લોકોને જવાબ આપો. લોકોએ તમને મત આપ્યા છે, ચૂંટાવીને તમને સરપંચની સીટ સુધી પહોંચાડ્યા છે, ગ્રામ પંચાયત તમને સોંપી છે, તો એનો મતલબ એવો નથી કે તમે દાદા થઈ ગયા, તમે ગામના બાપ થઈ ગયા. આવું સમજવાની તમે જે ભૂલ કરો છો એ ભૂલ સુધારી લ્યો. સમય છે તો તમને પણ ફાયદો થશે અને આવનારા સમયમાં ગામનો પણ વિકાસ થશે અને ગ્રામજનો પણ એક સાથે એક તાંતણે બંધાઈ રહેશે, આવું મારું માનવું છે. તો આજે જે આ હુમલો થયો છે behsan તાલુકાના વિસળ હડમતિયા ગામે, એ હુમલાને હું સખત શબ્દોમાં વખોડું છું અને આવા હુમલા ભવિષ્યમાં ક્યારે ન થાય તેની પોલીસ તંત્ર પણ તાકેદારી રાખે એવી વિનંતી સાથે જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
આપે સાંભળ્યા હતા junagadh જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ haresh savaliya. હાલ તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે. તેમના ગંભીર આરોપો હાલ સામે આવી રહ્યા છે અને આના કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. ત્યારે હવે ગ્રામસભામાં આજે આમ આદમી પાર્ટીના કાર્યકર છે તેમણે કંઈક પ્રશ્ન કર્યા હશે અને તે પ્રશ્નના સંદર્ભમાં સામે જવાબ ન હોવાથી તેમના પર હુમલો થયા હોવાની વિગતો કહેવાઈ રહી છે. તો કે આ મામલામાં પોલીસ ફરિયાદ પણ આગામી દિવસોમાં નોંધાશે અને કાર્યવાહી થશે તે પ્રકારની વાત પણ કહેવાઈ રહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.